સુરતના 84 તાલુકાના સણિયા હેમાદ ગામ ખાતે અધિકારીઓના પાપે રહેણાંક જગ્યાનો કોમર્શિયલ તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેમજ નોન કોમર્શિયલ જગ્યા પર કોમર્શિયલ ઉપયોગ માટે કોમર્શિયલ વીજ જોડાણો આપી દેવામાં આવેલ છે, જેના કારણે જીબી વિભાગના અધિકારીઓને કામગીરી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. સુરતના 84 તાલુકાના સણિયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરેલ છે, પરંતુ કેટલાક રાજકીય વર્ગ ધરાવતા લોકોને લઘુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોઇડરી વગેરે માટે જગ્યા અથવા મકાન ભાડેથી આપી દીધેલ છે, જેમાં યુપી, બિહાર અને ઉત્તરાખંડ જેવા રાજ્યના પરપ્રાંતીય લોકો ત્યાં રહીને વસવાટ કરે છે અને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે. રહેણાંક વિસ્તારનો કોમર્શિયલ તરીકે ઉપયોગ કરવામાં આવતા ગ્રામજનો હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી હતી, જે બાદ સરકારી અધિકારીઓની નોટિસ ફટકારવામાં આવી હતી અને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવે તેવી નોટિસ આપવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ હાઈકોર્ટની નોટિસને દોડીને પી ગયા હોય તેમ આજ દિન સુધી કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે અધિકારીઓની કામગીરી ચોક્કસથી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. આ ઔદ્યોગિક એકમો કે ઉદ્યોગના એને પ્લોટના વેચાણ પર પ્રતિબંધ ફરવામાં નહીં આવે તો આગામી ચૂંટણીઓમાં 84 તાલુકાના આંબોલી, કોસમાડા, આંત્રોલી, સરોલી વગેરે ગામના ગ્રામજનો ચૂંટણીનો વિરોધ કરશે અને ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. જો યોગ્ય તપાસ થશે તો રાજકીય વર્ગ ધરાવતા લોકોના ભાંડા ફૂટે તેમ છે. જો કે હવે આ મામલે આવનાર દિવસોમાં શું નિર્ણય લેવામાં આવશે તે તો જોવું રહ્યું.